દર્શક મિત્રો, આજે આપણે ગાયત્રી શક્તિપીઠ બાયડની અંદર બિરાજમાન છીએ. આજે વિશ્વની અંદર જ્યારે ચારે બાજુથી વિકટ પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે એને બચાવવા માટે સરળ પ્રક્રિયા શું છે, આધ્યાત્મિક પ્રયોગ શું છે, એના વિશે આજે આપણે આ અરવલ્લી જિલ્લો એના સંયોજક ભાઈ શ્રી હરીશભાઈ કંસારા આપણી સાથે છે. આવો એમની પાસેથી જાણીએ કે આ કાર્યક્રમનો ઉદ્દેશ શું છે, આ કાર્યક્રમ કેમ કરવામાં આવે છે અને ભવિષ્યનું ગાયત્રી પરિવારનું લક્ષ્ય શું છે એ આપણે એમની પાસેથી જાણીશું. ભાઈ શ્રી હરીશભાઈ.
હરીશભાઈ કંસારા, અરવલ્લી જિલ્લા ગાયત્રી પરિવાર જિલ્લા સંયોજક. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના જનક પૂજ્ય ગુરુદેવ વેદમૂર્તિ તપનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 1926માં દીપ પ્રજ્વલન સાથે સાધનાની શરૂઆત કરી. સાથે સાથે સમગ્ર ગાયત્રી પરિવારને પ્રેમ સિંચન લાગણી સિંચનાર માતા ભગવતી દેવી શર્માજીનો પણ જન્મ 1926માં થયો. જે 1926માં અખંડ દીપક પ્રજ્વલિત થયો એને 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે. માતા ભગવતી દેવીની જન્મ શતાબ્દી પણ 2026માં આવી રહી છે અને ગાયત્રી પરિવારની શરૂઆત ગણો કે દીપ પ્રજ્વલન કરો કે ગુરુદેવની સાધનાની શરૂઆત ગણો, આ સમગ્ર 1926થી શરૂ થઈ એને પણ 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે. આ ત્રિવેણી સંગમ શતાબ્દી મહોત્સવ 2026 દરમિયાન આવી રહ્યો છે. આ અંતર્ગત છેલ્લા એક વર્ષથી સમગ્ર ગુજરાતભરમાં ગાયત્રી પરિવારના મુખ્યાલય શાંતિકુંજ હરિદ્વાર દ્વારા જ્યોતિ કલશ રથયાત્રા સમગ્ર ગુજરાતમાં પરિભ્રમણ કરી રહી છે જનજાગૃતિ માટે. આજના સમયમાં માનવી કુવિચારો, દુર્ભાવનાઓ, ઈર્ષા, દ્વેષ, ખરેખર શ્રેષ્ઠ માનવીય જીવન જીવવું હોય એમાં ઉણપ જે આવી રહી છે તેના માટે ગાયત્રી પરિવાર સતત એક શ્રેષ્ઠ નારા સાથે કે હમ બદલેંગે યુગ બદલેગા, પોતાનો સુધાર એ જ સંસારની સૌથી મોટી સેવા છે, એ લક્ષ્યને લઈ અને જનજાગૃતિને, જનમાનસને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો.
હરીશભાઈ, આજે જે 108 કુંડી યજ્ઞ બાયડમાં થઈ રહ્યો છે એ શા માટે થઈ રહ્યો છે અને યજ્ઞનું મહત્વ શું છે?
હા, તો બાયડ ખાતે ગાયત્રી શક્તિપીઠને રજત જયંતિ અંતર્ગત અને નારી સશક્તિકરણ વર્ષ શાંતિકુંજના માર્ગદર્શન હેઠળ આ બંનેના સંયોગ અને આવી રહેલ શતાબ્દી વર્ષ એના પૂર્વે બાયડ ખાતે 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે કે આ સમગ્ર ક્ષેત્ર આ એક આધ્યાત્મિક તેમજ જનજાગૃતિનું કેન્દ્ર છે બાયડ ગાયત્રી શક્તિપીઠ. એની પ્રવૃત્તિઓ વિશેષ જનજાગૃતિ જન જન સુધી પહોંચે સમગ્ર ક્ષેત્રમાં, એ માટે એક વિશેષ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન.
ખૂબ ખૂબ સરસ, આપનો ખૂબ આભાર. આપને જે અમને આ માહિતી આપી એ બદલ ગાયત્રી પરિવાર, ગાયત્રી શક્તિપીઠ બાયડ અને અરવલ્લી જિલ્લો આપનો ખૂબ ખૂબ આભાર માને છે. આત્મીય બાયડ તાલુકો, અરવલ્લી જિલ્લામાંથી પધારેલા સૌ ગાયત્રી પરિવારના ભાઈ બહેનો, આ અમદાવાદ ઉપઝોન સંયોજક શ્રી જયેશભાઈ બારોટ આપણી સાથે છે. આવો એમની પાસેથી જાણીએ કે જ્યારે બાયડની અંદર રજત જયંતિ વર્ષ નિમિત્તે 108 કુંડી યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે, તો આ યજ્ઞનું મહત્ત્વ શું છે અને ગાયત્રી મંત્ર ઘેર ઘેર કેમ પહોંચાડવો જોઈએ એના વિશેની આપણે માહિતી પ્રાપ્ત કરીશું. આદરણીય જયેશભાઈ.
તો રજત જયંતિ અંતર્ગત જે 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ જે યોજના આયોજન કરવામાં આવ્યું છે એ શાંતિકુંજના માર્ગદર્શન નીચે એને અત્યારે ઓપ આપવામાં આવ્યો છે. આજે હરિદ્વાર શાંતિકુંજની જે ટોળી, એટલે વરિષ્ઠ કાર્યકર્તાઓની ટોળી આવી અને આજે એક એક વિધિ વિધાન યજ્ઞ કેમ અને શા માટે, ગાયત્રી મંત્રનું શું મહત્ત્વ છે એ પણ એ લોકો પબ્લિક સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરે છે. અને ગાયત્રી મહામંત્ર એ અને યજ્ઞ પિતા અને ગાયત્રી માતા એ આપણી સંસ્કૃતિના માતા પિતા છે, એટલે એનો સંદેશ પણ લોકો સુધી પહોંચાડવો. આજે એ લુપ્ત થતો જતાં આપણી સંસ્કૃતિને ખતમ કરવા જેવી આ પોઝિશન પર આપણી સંસ્કૃતિ આવી, પરંતુ જે ગુરુદેવ પરમવંદ્ય માતાજીએ આ સંસ્કૃતિની ધરોહર સનાતન ધર્મનો ગાયત્રી મહામંત્રને દુનિયા સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો છે અને એ આજે સફળ પણ એમાં થયા છે. આજે દુનિયાનો કોઈ પણ ખૂણો એવો નથી કે જે ગાયત્રી મંત્ર ન પહોંચ્યો હોય. છેવટે છે કે બ્રિટનની પાર્લામેન્ટમાં પણ ગાયત્રી મંત્ર ગુંજવામાં આવ્યો, જે પ્રથમવાર બ્રિટન પાર્લામેન્ટમાં કોઈ અલગ સંસ્થા જો એ પ્રયત્ન કર્યો હોય તો એ ગાયત્રી મંત્ર, ગાયત્રી પરિવારને જ એનો લાભ મળ્યો છે. એને એ ગાયત્રી મંત્રની ઉર્જાનો ફાયદો છે. એટલે ગાયત્રી મંત્ર એ દરેક મંત્રમાં શ્રેષ્ઠ મંત્ર છે અને એ મંત્ર દ્વારા જ કદાચ જો વિશ્વામિત્રજી સ્વર્ગ બનાવી શકે તો આ પૃથ્વીની અંદર લોકોના માનસના સારા વિચારો પ્રસ્થાપિત કરવા માટે ગાયત્રી મંત્ર લોકો સુધી પહોંચાડવો ખૂબ જરૂરી છે.
ખૂબ.
આજે આપણે ગાયત્રી શક્તિપીઠ બાયડના કાર્યાલયમાં બેઠા છીએ. ગાયત્રી શક્તિપીઠના સંચાલક, પ્રમુખ, ભેખધારી, સેવાધારી, કર્મનિષ્ઠ, કર્તવ્યનિષ્ઠ, શ્રદ્ધાવાન એવા પ્રખર વ્યક્તિત્વ ધરાવતા ભાઈ શ્રી ભરતભાઈ આપણી પાસે બિરાજમાન છે. આવો એમની પાસેથી પણ જાણીએ કે બાયડ ગાયત્રી શક્તિપીઠનું વર્તમાન સમય અને ભવિષ્યમાં શું લક્ષ્ય છે અને આપે શું નિર્ધારણ કર્યું છે અને આ 108 કુંડી યજ્ઞ થયા પછી આપ શું કરવા માગો છો એ જણાવશો.
ગાયત્રી શક્તિપીઠ બાયડની શરૂઆત 1996માં કરવામાં આવી. 2021ની અંદર એને 25 વર્ષ પૂરા થતા હતા. એના અનુસંધાનમાં રજત જયંતિ વર્ષ ઉજવવા માટે અને શાંતિકુંજના આદેશ મુજબ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે સાથે અખંડ જ્યોતિના 100 વર્ષ, વંદનીય માતાજીના 100 વર્ષની ઉજવણીના પ્રસંગ ઉપર આ ત્રિવેણી સંગમ રૂપ એક 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ બાયડ ખાતે યોજાઈ રહ્યો છે. ગાયત્રી શક્તિપીઠ દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવના વિચારો જન જન સુધી પહોંચે અને હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા, વિચાર ક્રાંતિ અભિયાનના માધ્યમથી લોકોના વિચારો બદલી અને ગુરુદેવે જે સ્વપ્ન સેવ્યું છે ધરતી ઉપર સ્વર્ગનું અવતરણનું, એ સ્વર્ગ, એ સ્વપ્નને સાકાર કરવા માટે આ ગાયત્રી શક્તિપીઠ સતત પ્રયત્નશીલ છે. ગામે ગામ, ઘર ઘર સુધી પહોંચી ગાયત્રી મંત્ર, ગાયત્રી યજ્ઞ અને વિચારો બદલવાની જે ગુરુદેવની યોજના છે એ મુજબ ગાયત્રી શક્તિપીઠ કાર્ય કરી રહ્યું છે. અને ભવિષ્યમાં આ ગાયત્રી શક્તિપીઠ દ્વારા જે ગામ બાકી રહી ગયા છે, જે ગામ સુધી ગાયત્રી મંત્ર નથી પહોંચ્યો, એ ગામ સુધી ગાયત્રી મંત્ર પહોંચાડવા, ગુરુદેવના વિચારો પહોંચાડવા સતત અમે પ્રયત્નશીલ છીએ.
અહીંયા ભરતભાઈ, આપની શક્તિપીઠ છે ત્યાં ત્રિપદા બાલ સંસ્કાર કેન્દ્ર સ્કૂલ ચાલે છે, તો એની અંદર અત્યાર સુધી કયા ધોરણ સુધી બાળકો છે અને એ બાળકોને આપણે જે પ્રમાણે શાંતિકુંજ હરિદ્વારથી આવો ઘડે સંસ્કારવાન પેઢી એ અંતર્ગત બાળકોને સંસ્કાર બનાવવા માટે આ બાળ સંસ્કાર કેન્દ્ર દ્વારા આ ત્રિપદા શાળા દ્વારા જાણવા મળ્યું છે કે ઘણી બધી સારી પ્રવૃત્તિઓ થાય છે. તો અહીંયા આપ થોડી ઘણી એવી પ્રવૃત્તિ જે હોય કે જેના દ્વારા બાળકોને પણ પ્રોત્સાહન મળે, બહેનોને પણ પ્રોત્સાહન મળે અને સમાજમાં એક નવી પ્રેરણા મળે કે બાળકોનો વિકાસ કઈ રીતે થાય, તો એવી કઈ શ્રેષ્ઠ કાર્ય અહીંયા કરવામાં આવે છે?
સાચા અર્થમાં જો આજે જોઈએ આપણે તો શિક્ષણની સાથે જે સંસ્કારોના ઘડતરની વાત આવે છે, એ ઘડતરની વાત અને સંસ્કારોની વાત એ બીજી સ્કૂલોની અંદર લગભગ મળતી નથી. પાઠ્યપુસ્તકનું જ્ઞાન આપવામાં આવતું હોય છે. જીવન જીવવાની કળા, બાળકની અંદર સંસ્કારોનું સિંચન, માતા પિતા સાથેનો વ્યવહાર, આવનાર મહેમાનો સાથેનો વ્યવહાર, ઘરનું વાતાવરણ, આ બધું કેળવણી આપવાની સાથે સાથે સંસ્કારોનું જો સિંચન થાય એ જરૂરી છે. અને એના અનુસંધાનમાં ત્રિપદા વિદ્યાલય અમારી ગાયત્રી શક્તિપીઠની એ સંસ્કારો સાથે, જ્ઞાન સાથે અને પ્રવૃત્તિઓ સાથેનું શિક્ષણ આપી અને બાળકોને એવું ઘડતર કરવામાં આવે છે કે જે બાળકો આજે આપણે જોઈએ તો કાલે ચિન્મયભાઈ આવવાના છે 108 કુંડી ગાયત્રી આ મહાયજ્ઞની અંદર, અને એની અંદર અમારા 30થી 32 બાળકો એવા છે કે જે આ સ્કૂલની અંદર ભણી, ત્રિપદા વિદ્યાલયમાં ભણી અને ઊંચા હોદ્દા ઉપર પહોંચ્યા છે. કોઈ કલેક્ટર છે, કોઈ પીએસઆઈ છે, કોઈ આઈપીએસ છે, કોઈ સારા ઉદ્યોગપતિ છે, કોઈ ડેન્ટિસ્ટ ડૉક્ટર છે. તો આવા વિદ્યાર્થીઓ એ પણ કાલે ચિન્મયજીના કાર્યક્રમમાં આવવાના છે. અને ચિન્મયજીને પણ અમે એક પત્ર દ્વારા અને એક લેખિત અમે આપ્યું છે કે ભાઈ, આવા વિદ્યાર્થીઓ આ શિક્ષણમાં અહીં અમારી ત્રિપદા વિદ્યાલયમાં શિક્ષણ લઈ અને આગળ વધી અને સમાજને આ આગળ જતો એક ભારતને જે ગુરુપદે સ્થાપવાની વાત છે, જગતગુરુ બનાવવાની વાત છે ભારતને, તો એની અંદર જે આ આવા યુવાનો છે, સંસ્કાર લઈને આગળ જવાના છે, એવા વિદ્યાર્થીઓ અવશ્ય એમાં કામ લાગશે અને આ ભારતનું ઘડતર કરવામાં પોતાનો ફાળો આપશે. અને એવું કાર્ય અમારા ત્રિપદા વિદ્યાલય દ્વારા સતત પ્રયત્નો થઈ અને આ બાળકોને શિક્ષણ આપી, સંસ્કારો આપી અને એમના જીવન ઘડતરનું કાર્ય આ વિદ્યાલય કરી રહ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.